ભુજની બાજુમાં આવેલ માધાપર ગામમાં હાઈવે રોડ ઉપર ભગવાન પરશુરામનું આધુનિક મંદિર આવેલું છે. આ મંદિરની સ્થાપના અને ભાવિ પ્રવૃત્તિઓએ બ્રહ્મ સમાજમાં ભારે ઉત્સાહનું વાતાવરણ બતાવેલ છે. કચ્છના લોકો જેની રાહ જોઈ રહ્યા હતા તેવા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનું આ મંદિર અનેરું આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. આ મંદિર બનાવવા અંગે મહેશભાઈ વ્યાસે વિગતો આપતા જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બારમાં સરકારશ્રી તરફથી બ્રહ્મ સમાજને જમીન ફાળવવામાં આવેલ હતી અને બે હજાર પંદરમાં જમીનનો કબજો લઈ સમાજવાડી બનાવવામાં આવેલ હતી. ત્યારબાદ ખાલી જમીન ઉપર દાદાનું મંદિર બનાવવાનો તે સમયે નિર્ધાર કરવામાં આવેલ અને સમાજવાડી બનતાની સાથે જ મંદિર બનાવવા માટે ફંડનું આયોજન કરવાનું શરૂ કર્યું અને સર્વે લોકોનો ઉત્સાહ વચ્ચે આજે શ્રદ્ધાનું મંદિર બનેલ છે. પરશુરામ મંદિરના કન્વીનર શ્રી કિશન આર્યએ વિગતો આપતા જણાવ્યું હતું કે તારીખ આઠથી દસ દિવસ સુધી ત્રણ દિવસ માટે મંદિરમાં રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તારીખ આઠના સવારે પ્રભાત ફેરી, રક્તદાન કાર્યક્રમ, બસો એકાવન દીવાનો દીપોત્સવ અને રાત્રે સંગીત સંધ્યા જેવા કાર્યક્રમ યોજાયા હતા. તારીખ નવના સવારથી જ ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા હતા. ત્યારબાદ જળ યાત્રા યોજાઈ હતી. બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાના યુવાનો જોડાયા હતા. તારીખ દસના પ્રતિષ્ઠાના દિવસ અનેરા ધાર્મિક વાતાવરણ વચ્ચે યોજાયો હતો અને બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો આ મંદિર સાથે કાયમી જોડાઈ રહે તે માટે દર પૂનમ અને અમાસના દિવસે હનુમાન ચાલીસાના પાઠ રાખવાનો નિર્ણય લીધેલ છે. આ ઉપરાંત ધીમે ધીમે લોકોના સહકારથી અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિરમાં આવતા લોકો ભગવાનના દર્શન કરી સહકુટુંબ બે કલાક જેવો સમય પસાર કરી શકે તેવી વાટિકા પણ બનાવવામાં આવેલ છે. આ અંગે બ્રહ્મ સમાજના આગેવાનોએ ચંચળ ન્યૂઝને વિગતો આપી હતી.
જી, મારું નામ ડૉક્ટર કિશન આર્ય, ભગવાન પરશુરામ મંદિર નિર્માણ સમિતિમાં કન્વીનર પદે છું. જેની આતુરતાપૂર્વક માધાપરના સમગ્ર ગ્રામજનો રાહ જોઈ રહ્યા હતા એ માધાપરના પાદરે અને આમ જોયું તો ભુજ અને માધાપરના વચ્ચે એક અતિ રમણીય સ્થળનું અમે નિર્માણ કર્યું છે, જેમાં સનાતન હિન્દુ ધર્મની આસ્થાનું કેન્દ્ર અને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ભગવાન પરશુરામજીનું મંદિર બનાવ્યું. તારીખ આઠથી દસ ફેબ્રુઆરી એમ ત્રણ દિવસ રંગારંગ કાર્યક્રમો અમે માધાપર ગામ માટે આપ્યા. સવારે આઠ તારીખે વહેલી સવારે પ્રભાત ફેરીના માધ્યમથી આ ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો. આઠ તારીખે શુભ મુહૂર્તે ભૂદેવોના કંઠે વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞ વિધિ વિધાન શરૂ થયો. આપણે ધાર્મિક કાર્યક્રમની સાથે માનવતાનું પણ એક કાર્યક્રમ અહીં સાથે યોજ્યું હતું, જેમાં બ્રહ્મ સમાજના અનેક લોકોએ બ્લડદાન એટલે કે રક્તદાન પણ કર્યું. એની સાથે સાંજે સંધ્યા સમયે આજ મંદિર પટાંગણ બસો એકાવન દીવાથી ઝળહળી ઉઠ્યું, એટલે કે દીપોત્સવ અમે અહીં કર્યો હતો. રાત્રે બ્રહ્મ સમાજના જ ઉગતા કલાકારોના કંઠે ભજન સંધ્યાનું આયોજન થયું.
પ્રતિષ્ઠા મહોત્સવનો બીજો દિવસ એટલે કે તારીખ નવ ફેબ્રુઆરીના રોજ પ્રાતઃ મુહૂર્તે યજ્ઞશાળામાં વૈદિક વિધિ વિધાન શરૂ થયા. એ બચ રાત્રે નામાંકિત કલાકારોના સંગે ભવ્ય રાસોત્સવ યોજાયો. જળયાત્રાનું પણ આયોજન થયું. યુવાનોને જેનું વધુ આકર્ષણ હોય છે એ માધાપરના તમામ વિસ્તારોને કવર કરી ભવ્ય બાઇક રેલીનું આયોજન થયું. સનાતન ધર્મની એકતા અને અખંડિતતાનું પ્રદર્શન થાય એ હેતુથી ત્રણસોથી વધુ બાઇકો આ બાઇક રેલીમાં જોડાયા હતા. તારીખ દસ ફેબ્રુઆરી એટલે કે પ્રતિષ્ઠા મહોત્સવનો અતિ મહત્ત્વનો દિવસ, સવારે નવ વાગ્યે ભગવાન પરશુરામજીની સાથે ગણેશજી, હનુમાનજી અને અન્ય દેવતાઓ તેમના સ્થાને પ્રતિષ્ઠિત થયા. બપોરે મહાપ્રસાદનું આયોજન થયું. ઔદિચ્ય બ્રહ્મ સમાજ માધાપર આ મંદિરના નિર્માણ કરતા અને સંચાલન કરતા છે. એ ઔદિચ્ય બ્રહ્મ સમાજની જ્ઞાતિ પરિચય પુસ્તિકાનું પણ વિમોચન થયું. આમંત્રિત મહેમાનો આદરણીય અનિરુદ્ધભાઈ દવે, આદરણીય વાસણભાઈ ગોપાલભાઈ આહિર, આદરણીય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, ભુજ મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય કેશુભાઈ પટેલ સાહેબ જેવા મહાનુભાવો આ કાર્યક્રમમાં પધાર્યા અને તેમણે અમારી શોભામાં અભિવૃદ્ધિ કરી. દસ તારીખના મંચસ્થ કાર્યક્રમ યોજાયો, જેમાં જ્ઞાતિ શ્રેષ્ઠીઓ, તમામ ત્રિદિવસીય કાર્યક્રમને સફળ બનાવતા કાર્યકર્તાઓ, રાજકીય મહેમાનોનું અત્રેથી સન્માન કરવામાં આવ્યું છે. આપણી પાછળ જે ભગવાન પરશુરામજીનું મંદિર દેખાય છે ત્યાં મહિનાના દરેક પૂનમ અને અમાસના દિવસે વર્તમાન સમયનું યુવાધન ધર્મ અનુરાગી બની રહે એ હેતુથી હનુમાન ચાલીસાના પાઠ, ભજન સંધ્યા જેવા આયોજનો થતા રહેશે અને આ સ્થળેથી ધર્મનો પ્રચાર થાય એવા તમામ કાર્યક્રમો અમારી યોજવાની તૈયારી છે.
મારું નામ મહેશભાઈ વ્યાસ છે. હું અત્યારે ઉદીચ્ય બ્રહ્મ સમાજ માધાપરનો પ્રમુખ છું. ઓગણીસો ચોર્યાસીથી આ સંસ્થાની સ્થાપના થઈ અને બંધારણ બન્યું ત્યારથી અમે બધા સક્રિય છીએ. અમને બે હજાર બારમાં સરકારમાંથી બાવીસો રૂપિયાના ભાવે બે હજાર પંદર મીટર જમીન મંજૂર થઈ અને સામાજિક શૈક્ષણિક હેતુઓ માટે એમાં પચાસ ટકા રાહત આપતા સરકારે અમને અગિયારસોમાં એટલે લગભગ સ્ટેમ્પ ડ્યુટી સહિત ઓગણત્રીસ લાખ રૂપિયામાં બે હજાર બારમાં જમીન આપી. એટલે ઊંડી ખાઈ હોતા અમે બે હજાર પંદરમાંથી ફક્ત સત્તરસો સાઠ મીટર જમીન લઈ શક્યા અને બસો ને એ સમજો ને આપણે કે સાઠ સિત્તેર મીટર જેવી જમીન અમારી લેવાની બાકી રહી ગઈ. એવી નાણાકીય જોગવાઈ અમારી પાસે ન હતી કે ઊંડી ખાઈમાં અમે સિમેન્ટ કોન્ક્રીટની દિવાલ કરી અને પાયો બનાવી અને જમીન સાધ્ય કરી શકીએ. એટલે સત્તરસો સાઠ મીટરમાં અમે બે હજાર સોળમાં બાઉન્ડ્રી બનાવી અને સમાજવાડીનું નિર્માણ કરી અને ખાતમુહૂર્ત કર્યું. ત્યારે મનમાં સંકલ્પ કર્યો હતો કે જો ભવિષ્યમાં જમીન સંપાદન થશે, બાકી રહેતી પોણા ત્રણસો મીટર જેવી જમીન, તો અમે એમાં દાદાનું મંદિર બનાવશું. મીનવાઇલ વાસણભાઈ આહિર કે જે આ જમીન પ્રાપ્ત કરવામાં અમને ગાંધીનગર લેવલે ખૂબ જ સહયોગી રહ્યા હતા. આ એમનું વાસ્તુ પૂજનના દિવસે આગમન થતાં એક વાતની ચિનગારી એમણે મૂકી કે ભૂદેવો છો તો પરશુરામ મંદિરના દાદાનો વિચાર મારા પાસે એકાવન હજાર કબૂલ કરાવ્યા અને પોતે દોઢ લાખ રૂપિયા તે વખતે તાત્કાલિક આપ્યા. ત્યારથી આ વિચાર બીજ રોપાયું. ત્યારબાદ સ્થાનિકના ભાજપના આગેવાન જયંતભાઈ માધાપરિયા દ્વારા પૂર સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી. એ રીતે બનાવી કે જેથી અમારી આ બસો ને સાઠ સિત્તેર સ્ક્વેર મીટર જેટલી જમીન અમે પ્રાપ્ત કરી શક્યા અને અમારો પરશુરામ દાદાના મંદિર બનાવવાનો વિચાર આગળ વધ્યો. એમાંથી અમે ધીમે ધીમે આગળ વધતા ગયા. સમાજ, હિન્દુ સમાજ સમગ્રનો સાથ અમને મળતો ગયો. આ જૂન બે હજાર ત્રેવીસમાં આ ખાતમુહૂર્ત કર્યું અને અત્યારે આ દસ બે પચીસના અમે આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે ત્રિદિવસીય એ પૂર્ણ કર્યો. એટલે લગભગ દોઢ પોણા બે વર્ષ આ કામ ચાલ્યું અને લગભગ પાંત્રીસ લાખના ખર્ચે આ મંદિરનું અમે નિર્માણ કર્યા. એનો અમને ખૂબ આનંદ અને ગૌરવ છે. સૌ હિન્દુ સનાતન સમગ્ર સમાજનો અમને સાથ અને સહકાર મળ્યો અને બાજુમાં વાટિકાનું નિર્માણ કર્યું. કોઈ પણ કુટુંબ આવી અને બે કલાક અહીંયા સહકુટુંબ બાલ બચ્ચા સહિત બે કલાક વ્યતીત કરી શકે એવી રળિયામણી જગ્યા બનાવવાનો અમારો હેતુ છે. અમારો સાવ સાર્વજનિક હેતુ છે. મંદિર છે એટલે કોઈ કે પૂજા વ્યવસ્થાની જવાબદારી લેવી જોઈએ, જે અમે ઔદિચ્ય બ્રહ્મ સમાજ માધાપરે નિર્માણ કરી આ સમગ્ર વાટિકા અને મંદિર સંચાલનની જવાબદારી લીધેલ છે.
અમારા ત્રણ દિવસીય કાર્યક્રમમાં સૌનો એકદમ સાથ સહકાર મળેલ છે અને ખંભે ખંભા મિલાવી અમને આ કાર્યને અમે પાર પાડેલ છે અને એકદમ સૌ ગામજનોનો પણ અમને આમાં સાથ સહકાર મળેલ છે. બસ, ખૂબ ખૂબ સૌનો આભાર.